નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ સત્તર ઓક્ટોબર બે હજાર પચીસને વાર શુક્રવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ જીરુના થરાદ માર્કેટ યાર્ડની અંદર સાડત્રીસો આસપાસ બજાર નોંધાઈ રહી છે. જ્યારે રાયડો અને મગફળી જેવી જણસીના ભાવમાં પણ સામાન્ય વધઘટ સાથે સ્થિરતાનો માહોલ હાલ તો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો, લાભ પાંચમ બાદ જીરુમાં સામાન્ય તેજી જોવા મળશે, બાકી કોઈ મોટી હમણાં તેજીની શક્યતાઓ જણાઈ રહી નથી. અમુક નિષ્ણાંતો તેજી તરફ જઈ રહ્યા છે તો અમુક નિષ્ણાંતો મંદી તરફ જઈ રહ્યા છે, એટલે કે અવઢવ ચાર હજાર આસપાસ બજાર જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈએ તો જીરું અઠ્યાવીસોથી છત્રીસો ને એકોતેર રૂપિયા, રાયડો બારસોથી તેરસો ને અગિયાર રૂપિયા, એરંડા બારસો સાસઠથી બારસો ને પંચ્યાસી રૂપિયા, વરિયાળી અગિયારસો પચાસથી તેરસો ને પંચાવન રૂપિયા અને બાજરી ચારસોથી પાંચસો ને અઢાર રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.